સુરત મહાનગરપાલિકામાં સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા હોબાળો મચાવાયો હતો. વિરોધ પક્ષ દ્વારા શિક્ષકોની અછત અને યુનિફોર્મ સાથે પાણીની ટાંકીની સફાઈ અંગે પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષે વિવિધ મુદ્દે પ્રસ્તાર પાડી છે. વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ મુદ્દો ઉઠાવ્યો હતો કે સમિતિની શાળાઓમાં 7150 બેન્ચની અછત છે, જેની ખરીદીમાં વિલંબ થઈ રહ્યો છે. તાકીદે બેન્ચો ખરીદવામાં આવે. દરેક બાળકને એક જોડી યુનિફોર્મ આપવાનું નક્કી કરાયું છે, એનો પણ વિરોધ વિપક્ષે કર્યો હતો. વાલીદિન નિમિત્તે ફક્ત ધારાસભ્ય અને સાંસદોને આમંત્રણ આપવાનો વિરોધ કરી કોર્પોરેટર, શિક્ષણવિદો કે પછી અન્ય મહાનુભાવોને બોલાવવાની માંગ કરી હતી. શાળામાં પાણીની ટાંકીની સફાઈ દર 15 કે 20 દિવસે કરવા રજૂઆત કરાઈ છે. શિક્ષકોની અછતનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો, પરંતુ કોઈ જવાબ અધ્યક્ષે આપ્યો ન હતો. બજેટની સામાન્ય સભાના રેકોર્ડમાંથી મોટાભાગના સભ્યોના સૂચનોને ગાયબ કરી નાખવામાં આવ્યો હોવાનો આરોપ પણ કરવામાં આવ્યા છે. માત્ર એક કે બે સભ્યોનો જ નિવેદનો નોંધવામાં આવ્યો અને આક્ષેપો વિપક્ષે કર્યા છે.
મિત્રો, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ એટલે કે 21 ડિસેમ્બર મંગળવારના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. એના કેટલાક બિંદુઓ વિશે વાત કરવી છે. એના સામાન્ય સભામાં આપ સૌ જાણો છો એ રીતે ક્રમબદ્ધ રીતે એક પણ એક એક પછી એક કામ ઉપર ચર્ચાઓ થતી હોય છે. એમાં ઘણા બધા મુદ્દાઓ હતા. એમાંથી એક મુદ્દો એવો હતો કે 13 ડિસેમ્બરના રોજ મંગળવારના રોજ જે બજેટની સામાન્ય સભા મળી હતી, આપ સૌ મીડિયાના મિત્રો તેમજ અધિકારી મિત્રો, તમામ સત્તા પક્ષ વિપક્ષના સદસ્યો પણ એ સભામાં હાજર હતા અને સૌએ પોતપોતાના મંતવ્યો રાખેલા. પણ એકદમ ગંભીર અલોકતાંત્રિક બાબત એવી છે કે આ તમામ મિત્રો આપ સૌ જાણો છો કે લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સુરત મહાનગરપાલિકાની કે કોઈ પણ મહાનગરપાલિકા મહાનગરપાલિકાની સામાન્ય સભા હોય, એમાં તમામ સદસ્યો દ્વારા જે નિવેદનો આપવામાં આવતા હોય છે એને રેકોર્ડ કરવાના હોય છે. આ સામાન્ય સમજ છે, આ કાયદો છે. પણ આશ્ચર્યની વચ્ચે 4-5 કલાક સુધી જે સભા ચાલી હતી, જેમાં સૌએ પોતાના મંતવ્યો રાખ્યા હતા, નિવેદનો રાખ્યા હતા, વિરોધ, સમર્થન વગેરે ઘણું બધું થયું હતું. મીડિયાના આપ સૌ મિત્રો સાક્ષી છો. એના અહેવાલની જ્યારે અભ્યાસ કરવામાં આવ્યો, એના રેકોર્ડનો અભ્યાસ કરવામાં આવ્યો, ત્યારે ફક્ત એકાદ બે સભ્યો સિવાયના કોઈના પણ નિવેદનો એમાં રેકોર્ડ ઉપર લેવામાં આવ્યા નહીં હતા. આ બહુ ગંભીર બાબત છે. એમાં ખાલી વિપક્ષના સદસ્યની વાત નથી, સત્તા પક્ષના સદસ્યો 4થી 5 કલાક સુધી સભા ચાલેલી, ચર્ચાઓ ચાલેલી. સત્તા પક્ષના જ સમિતિના સભ્યો એવા રંજના ગોસ્વામી, રાજેન્દ્ર કાપડિયા, રાજેન્દ્ર પટેલ, નિરંજના જાની, સંજય પાટીલ, અરવિંદ કાકડિયા, આ તમામ સત્તા પક્ષના સદસ્યનું એક પણ નિવેદન રેકોર્ડ પર નથી. આ સિવાય બીજા સત્તા પક્ષના એક બે સદસ્યો છે માત્ર એક અથવા બે નિવેદનો રેકોર્ડ પર છે. વિપક્ષ તરીકે મારા જે વિસ્તૃતમાં જે સજેશનો આપેલા હતા, વિસ્તૃતમાં જેનો વિરોધ નોંધાવેલો હતો, એ પણ રેકોર્ડ ઉપર લેવામાં નથી આવ્યો. તો આ એક બહુ ગંભીર અલોકતાંત્રિક બાબત છે.
બીજો મુદ્દો એ હતો, શિક્ષણ સમિતિમાં આપ સૌ જાણો છો કે રીતે પેટા સમિતિ હોય, એ પેટા સમિતિના અહેવાલો પણ અહીંયા રજૂ થતા હોય છે. એમાંથી એક પેટા સમિતિમાં એવો અહેવાલ છે કે શિક્ષણ સમિતિ પોતે એવું કહે છે કે 7150 બેન્ચ એટલે કે પાટલીઓની કુલ અછત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 321 શાળાઓમાં 7150 પાટલીઓ ઘટે છે, છતાંય એની ખરીદીમાં વિલંબ કરવામાં આવે છે અને એમ કહે છે કે આને ક્રમબદ્ધ રીતે એક પછી એક આની જે અછત છે પૂરી કરશે. હવે 616 કરોડના બજેટમાં ફાલતુ ખર્ચાઓ પાછળ કરોડો રૂપિયા ખર્ચી નાખવામાં આવે છે અને જે પ્રાથમિક જરૂરિયાત છે, આ તો પાયાની જરૂરિયાત છે બેન્ચ બેસવા માટેની, એનામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે. આ બીજા મુદ્દે વિરોધ નોંધાવ્યો, આ બે મુદ્દે વિરોધ નોંધાવ્યો. બીજું આવે છે, દરેક બાળકને એક જોડી યુનિફોર્મ આપવામાં આવશે સમિતિ તરફથી. આપ સૌ જાણો છો, બાળક એક ચંચળ વ્યક્તિત્વ હોય, એના કપડાં વયસ્કો કરતા વધારે મેલા થતા હોય, ગંદા થતા હોય, એને તો રોજ બદલવાની જરૂર પડે. એક જ બાળક એક યુનિફોર્મ રોજ પહેરીને આવશે, તેના સ્વાસ્થ્યનું શું, એના હાઇજીનનું શું? તો આ મુદ્દે પણ એક રજૂઆત કરવામાં આવી, વિરોધ કરવામાં આવ્યો કે એક નહીં બે જોડી આપવા જોઈએ. ચોથો મુદ્દો, શાળાઓમાં વાલી દિન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં વાલી દિન યોજાશે, પણ ત્યાં પણ વાલી દિનના બહાને ભાજપે પોતાનો પ્રચાર કરવા માટે, પોતાનું માર્કેટિંગ કરવા માટે એવો એક ક્લોઝ નાખેલ છે કે સાંસદો અને ધારાસભ્યોને આ વાલી દિન નિમિત્તે આમંત્રિત કરવામાં આવશે. કેમ ફક્ત સાંસદો અને ધારાસભ્યો? કારણ કે જાણે છે કે સુરતમાં સાંસદો અને ધારાસભ્યો ભાજપના જ છે, કોર્પોરેટરોનું ક્યાંય નામ નથી, કારણ કે કોર્પોરેટરો અન્ય પક્ષના પણ છે, એટલે કોર્પોરેટરોનું નામ નહીં. બીજું કે આ સભામાં હું તો એમ કહું કોર્પોરેટર પણ ન હોવા જોઈએ, એની કોઈ જરૂર નથી. આમાં શિક્ષણવિદો હોવા જોઈએ, શિક્ષણ શાસ્ત્રીઓ હોવા જોઈએ, શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, કળા ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે, વિજ્ઞાનના ક્ષેત્રે જોડાયેલા માણસોને વાલી દિનમાં બોલાવવા જોઈએ કે જે કંઈક સંદેશ આપી શકે, જે કંઈક સલાહ આપી શકે. તો એવા કોઈનું નામ નહીં, માત્ર ને માત્ર શિક્ષણનું ભાજપીકરણ કરવા માટે સાંસદો અને ધારાસભ્યો. તો આનો વિરોધ નોંધાવવામાં આવેલ છે. સાથે સાથે બાળકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી બહુ ગંભીર બાબતો, 15 જે પાણીની ટાંકીની સફાઈ, અત્યાર સુધી આમ તો પાણીની ટાંકીની સફાઈ દર 15-20 દિવસે થવી જોઈએ આદર્શ રીતે, પણ અત્યાર સુધી એવું હતું કે દર 30 દિવસે સફાઈ થતી હતી. એનો પણ આ સમય મર્યાદા લંબાવી અને 45 દિવસ કરવાનો નિર્ણય પેટા સમિતિએ કરેલ છે. એટલે કે દર 45 દિવસે પાણીની ટાંકીની સફાઈ થશે. આ સંજોગોમાં બાળકોના સ્વાસ્થ્યનું શું? એક તરફ સ્વાસ્થ્યના નામે માર્કેટિંગ કરવું છે, કરોડો રૂપિયા ન નાખવાની જગ્યાએ નાખી દેવા છે, અને જ્યાં જરૂર છે, જ્યાં પાયાની જરૂરિયાત છે ત્યાં આપવા નથી. હવે 45 દિવસે ટાંકી સફાઈ થાય, ત્યાં જે શિક્ષકો કામ કરે છે, કર્મચારીઓ કામ કરે છે, બાળકો કામ કરે છે, એના સ્વાસ્થ્યનું શું? એને કંઈક થશે તો એના માટે કોણ જવાબદાર? તો આનો એક વિરોધ નોંધાવવામાં આવેલ છે. ને સૌથી ગંભીર, સૌથી અગત્યની બાબત જેના ઉપર સમિતિ, જેના ઉપર સત્તા પક્ષ વાત કરવા માટે તૈયાર નથી.
સુરત મનપાની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને હોબાળો મચાવવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.